જય જવાન, જય કિસાન મિત્રો. આજે કલોજીનું વાટવાનું ચાલુ કર્યું છે. હવે ઉત્પાદન તો કેવું થાય, આ વર્ષે તમામ વસ્તુનું ઉત્પાદન નબળું રહ્યા છે, એટલે બહુ કાંઈ અંદાજો નથી આવતો, પણ દોડવા આવા દેખાય છે. થોડોક વલ આ બાજુ તો તવો છે એટલે વલ ઓછો છે. આ બધી ખાખી થઈ ગઈ છે. હવે ગયા વર્ષે કરતાં ઉત્પાદન ઓછું રહે એવું લાગે છે, કારણ કે બહુ વિકાસ જ નથી થયો આ બાજુ. ઓલી સાઈડ રહ્યો એ બાજુ બધે સારો વિકાસ છે. આજ વાટવું ચાલુ કર્યું છે. દોડવા ભરાણા તો બહુ સારા છે. દાણા એમ તો નહીં જ આવતા હે. એકદમ ખાખી દોડી થઈ ગઈ બધી. કોંગ્રેસ ખળનો થોડોક પ્રભાવ છે, થોડીક પાખી રહી ગઈ છે વણ. હવે લીલા ડેડવા તો ક્યાંક રહ્યા છે, બાકી બધા લગભગ પાક માથે છે. ભાવ અત્યારે એના 3800ની આસપાસ છે. હવે વજન કેવો થાય અને નીકળે ત્યાં ભાવ શું રહે એ હવે નસીબની વાત.